તો આ તરફ બંદૂકની અણીએ લાખોની લૂંટનો મામલો સામે આવ્યો છે. મહેસાણા તાલુકા કોંગ્રેસના પ્રમુખ પરિવારના પાંચ સભ્યોને બંદૂક બતાવી બંધક બનાવીને લાખો રૂપિયાના દાગીના અને રોકડ રકમ લઈને લૂંટારાઓ ફરાર થઈ ગયા છે. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના કોંગ્રેસ પ્રમુખના ઘરે ભર બપોરે લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે.
જે હું બપોરે જમવા આવ્યો એક વાગે, જમીને રિટર્ન મારા કામે ગયો અને પછી આ બનાવ બન્યો છે. એટલે લગભગ સવા બેથી અઢી વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો છે. મારા મિસિસ, મારા દાદી અને મારા મધર ત્રણ જણા ઘરે હતા અને અજાણ્યા શખ્સો લૂંટારાઓ આવી અને મારા ઘરનો દરવાજો ખોલીને અંદર ઘૂસી આવ્યા હતા બળજબરીપૂર્વક. અને પછી મારા મધરને અને મારા મિસિસ, મારા દાદી પર માર માર કરી હથિયાર બતાવી. બધા પાંચ શખ્સો હતા, એમની પાસે પાંચ પાસે રિવોલ્વર હતી, એમની પાસે ચાકુ હતા અને બધા હથિયાર, તીક્ષ્ણ હથિયાર બતાવી એમને ડરાવ્યા અને માર માર્યો અને પછી ઘરમાંથી કોઈ પણ વસ્તુ બાકી રાખીને બધું લૂંટીને લઈ ગયા છે.
કેટલી લૂંટ થઈ?
અંદાજ લગાવવો મુશ્કેલ છે અત્યારે. ઘરે જોવું પછી ખ્યાલ આવે, પોલીસ અંદર એન્ટ્રી આપવાની પરમિશન આપે પછી અંદર જોવું પછી ખબર પડે.
અંદાજે કેટલી મત્તા હશે ચોરીની આપણા જે ઘરમાં? રોકડ ને અને સોનું?
અંદાજે ત્રીસ અંદાજે ત્રીસેક તોલા સોનું, કઈ ત્રીસેક તોલા સોનું હશે.
અને રોકડ અને રોકડ
રોકડ હજુ રોકડ કંઈક બહુ ખાસ નહીં હોય, પણ જોવું પછી ખ્યાલ આવે.
હા હા. અ, આજુબાજુ તમે આ ઘટના સમયે ક્યાં હતા અને કેવી શંકા લાગે છે?
હું મારા હું મારા પેટ્રોલ પંપે હતો અને ત્યાં જ બેસ્યો હતો.
હા.
ત્યાંથી મારા ભાઈનો ફોન આવ્યો પછી મને ખબર પડી વાતની કે આવું બન્યું છે.
શંકા શું લાગે છે? કોઈ કોઈ કલર કરવા વાળાની કે એવું કંઈ લાગે છે? કોઈ અગાઉ કોઈ બાતમી આલી હોય એવું કંઈ?
બાતમીનો અત્યારે હાલ મને કંઈ આઈડિયા આવતો નહીં, તો કોઈના પર શંકા નથી.
ઘરમાં કોણ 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 કેટલા સભ્યો, કોણ કોણ હતું હાજર?
ઘરમાં મારા મમ્મીએ, મારા દાદી અને મારા મિસિસ હતા અને મારા બે બાળકો હતા, પાંચ જણા હતા.
પાંચ પાંચ જણા હતા. બાને પણ કોઈ ઢસડીને અંદર લાયા છે?
હા, એ લોકોએ દાદી ચાલી નથી શકતા, નેવું વર્ષના એજેડ માણસ છે અને દાદી ચાલી નહીં શકતા એટલે એમને ઢસડીને બીજા રૂમમાં લઈને પૂરી દીધા હતા.